આપના નામથી.
મારું નામ બાવનજીભાઈ મુંગલપરા. અમારું મૂળ ગામ હામાપુર, અત્યારે resident Bagasara. Jagdish Sales and Jagdish Borewell Company. અત્યારે અમે મારા સુપુત્ર શ્રી પ્રિન્સ તથા મારા ભાઈ શાંતિભાઈ ના સુપુત્ર શ્રી યશના શુભ લગ્ન પ્રસંગે આવેલ સાંડલાની આવેલ સોગાત કે ભાઈ, અમે સાંડલો નથી લેતા, પણ ગૌશાળાને જે સોગાત ના હિસાબથી લઈએ છીએ અને જે 2,30,000 રૂપિયા જેવી રકમ ગૌશાળાને દાન, એટલે દાન તો આપણે નહીં કરીએ, પણ 500 રૂપિયા, 1000 રૂપિયા કોઈ પાસે લેવા નહીં જઈ શકીએ. એના હિસાબથી અમે બધા ભાઈઓએ નક્કી કરેલું, કિશોરભાઈ, અનિલભાઈ, શાંતિભાઈ અને મેં, આ બધાએ નક્કી કરેલું. આગળ મેં 2021માં પણ આ રીતનું કરેલું હતું, ત્યારે 2 લાખની આજુબાજુની રકમ થયેલી હતી. આ વખતે 2,30,000 થયા છે. નહીં લે તો વહી જાય. જેને પોસાતું હોય, સાંડલો જ નથી લેવો, એના માટે આવી પ્રેરણા મળે એ બદલ હું આ વિનંતી કરું છું.